ગુજરાત રાજ્ય તરફ આવતું ચોમાસું આગામી 3 કલાક માટે ફરી એક વખત સક્રિય થતું જોવા મળી રહ્યું છે. અત્યારે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગો સાથે સાથે મધ્ય પૂર્વના ભાગોમાં પણ ગુજરાતી ચોમાસું છે એ બેસવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. નૈઋત્યનું જે ચોમાસું છે એ અત્યારે ગુજરાત રાજ્યના જે પૂર્વ ભાગોના વિસ્તારો છે એ વિસ્તારોના પાછળના ભાગેથી આવતું જોવા મળી રહ્યું છે. અત્યારે સિસ્ટમ પણ સક્રિય થતી જોવા મળી રહી છે. આગામી 24 કલાક માટે વરસાદીય સિસ્ટમના ભાગરૂપે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે અને આ કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તો અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળછાયું વાતાવરણ સમગ્ર ઉત્તર અને મધ્ય ગુજરાતના જે ભાગો છે, રાજસ્થાન લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાના વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આ વાદળછાયું વાતાવરણ લગભગ 24 કલાક માટે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એ સાથે જ ગુજરાત રાજ્યની અંદર આગામી 24 કલાક માટે જે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યની અંદર લગભગ 5 જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે અને આવનારા દિવસ દરમિયાન એટલે કે આખા દિવસ દરમિયાન છે એ લગભગ 12 જિલ્લાઓને હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે, એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. એ કયા કયા વિસ્તારો છે, કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાની જે આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એ સાથે વરસાદનો જે રાઉન્ડ શરૂ થતાની સાથે નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાત રાજ્યના કયા વિભાગને અસર કરશે અને કયા વિભાગની અંદર ચોમાસા પહેલાંનો વરસાદ પડશે, તો એ તમામે તમામ પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં જાણીશું. અને ઘણા બધા મિત્રો કમેન્ટ કરી રહ્યા હતા કે ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસાની ઋતુ છે એ કયા દિવસથી શરૂ થશે અને ગુજરાત રાજ્યનું ચોમાસું છે ક્યારથી શરૂ થશે, તો અત્યારે તમને અપડેટ જણાવીએ તો અમદાવાદ, ઇન્દોર અને જે બોર્ડર લાગુના વિસ્તાર, વડોદરા લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લગભગ અહીંયા છે એ 2-2 ઇંચ સુધીના વરસાદનું પણ આગમન કરી દેવામાં આવ્યું છે અને આ વરસાદ અત્યારે મિત્રો ચોમાસા ઋતુનો નથી, ખાસ ધ્યાન રાખજો. અત્યારે તમને જણાવીએ તો આ વરસાદ અત્યારે જે પડી રહ્યો છે ચોમાસા ઋતુનો નથી. મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં જે વાવાઝોડું આવ્યું હતું એ વાવાઝોડાના ભાગરૂપે ગુજરાત રાજ્ય તરફ વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ અને આગળ વધી હતી. એ વરસાદીય સિસ્ટમનો ચોમાસાના જે આગમન પહેલાંનું પૂર્વ અનુમાન લગાવવામાં આવ્યું હતું એ અનુમાનના અનુસંધાને જે વરસાદ પડી રહ્યો છે એમાં વાદળછાયા વાતાવરણની અંદર ઘેરાવો પણ બનતો જોવા મળી રહ્યો છે. એ સાથે એક નવી અપડેટ પણ સામે આવી ગઈ છે. નવા સમાચાર તમને આગાહી સ્વરૂપે જણાવીએ તો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે અને આ લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે એનો ઘેરાવો આગળ વધારી રહ્યું છે અને ડિપ્રેશનની અંદર જો ફેરવાશે, અત્યારે તો well mark low pressure system transfer થઈ ગયું છે, હવે જો એ ડિપ્રેશનમાં ફેરવાશે અને પછી ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે તો ગુજરાત રાજ્યના જે વાતાવરણ છે એની અંદર મોટો ફેરફાર અને પલટવાર આવતો જોવા મળશે. અને આ વરસાદીય સિસ્ટમનો રાઉન્ડ છે એ મિત્રો લગભગ 24 કલાક માટે સક્રિય થતો જોવા મળી રહ્યો છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ જોઈ શકો છો, આ જ આખા દિવસનું વાતાવરણ છે એ વાતાવરણની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો ગુજરાત રાજ્યના ફરતે થયો છે. હિન્દ મહાસાગર, અરબી સમુદ્રના વિસ્તારથી લઈ અને કરાચી, પાકિસ્તાનના વિસ્તારો, રાજસ્થાનની વિસ્તારો અને મુંબઈ, મહારાષ્ટ્રના વિસ્તારો સાથે સાથે તમામે તમામ વિસ્તારોની અંદર આ હાઈ એલર્ટ દર્શાવવામાં આવતો એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં Weather forecast પણ કહી રહ્યું છે અને વેધર એનાલિસિસ પણ કહી રહ્યું છે કે આ વરસાદીય સિસ્ટમ જો સક્રિય થશે અને વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અસરો જોવા મળશે તો ગુજરાત રાજ્યમાં પણ ધોધમાર વરસાદ પડવાનો છે. અત્યારે જે ગુજરાત રાજ્યના દક્ષિણી દરિયાઈ કાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે અને એ વાદળછાયા વાતાવરણના ભાગરૂપે જે એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે, એનાલિસિસનો દોર એવો કહી રહ્યો છે કે ગુજરાત રાજ્યના આગામી 24 કલાક માટેના જે વરસાદી સિસ્ટમના જે વાદળોના ઘેરાવા છે એ કયા વિસ્તારોની અંદર અસર કરશે તો એ પણ તમને આજના વિડીયોમાં જણાવીએ. તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો. જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી કરી આવનારા સમયની અંદર ચોમાસાની ઋતુના જે પણ અપડેટ માહિતી આવતી હશે તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર માહિતી અપડેટ મળતી રહે. હવે અત્યારે મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર અને બંગાળની ખાડીમાંથી જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અસરો અને વાવાઝોડાની અસરોના સમાચાર સામે આવતા હતા, એમાં એક નવા અપડેટ આવ્યા છે કે અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં ધોલકા, નવરંગપુર, વિરમગામ, કડી, ગાંધીધામ, ગાંધીનગર, અહમદાનગર, મોહમ્મદનગર, મહુધા તેમજ કપડવંજ અને બાલાસિનોર, ડાકોરના વિસ્તારોની અંદર તો અત્યારે લગભગ છે એ વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. આજ વહેલી સવારથી જ આ વિસ્તારોની અંદર વરસાદનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. એ સાથે દક્ષિણી ગુજરાત તરફ આગળ આવીએ તો મિત્રો દાહોદથી લઈ અને સુરતના લાગુ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. વરસાદી સિસ્ટમ પણ એટલી સક્રિય થઈ ગઈ છે કે જેની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ આ વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદીય સિસ્ટમના વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ વાદળોનું વાતાવરણ રહ્યું છે અને આ વાદળો મિત્રો ચોમાસાના વાદળો નથી, ખાસ ધ્યાન રાખજો. અત્યારે તમારા સ્ક્રીન ઉપર અત્યારે તમે જોઈ શકો છો જે વાદળોનો ઘેરાવો છે એ ગુજરાત રાજ્યના પૂર્વ ભાગ અને મધ્ય ગુજરાતની ઉપરના જે પણ વિસ્તારો છે, ભાગો છે, જે રાજસ્થાન બોર્ડરોના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર વાદળોનો ઘેરાવો જોવા મળ્યો છે. એ સાથે મધ્યપ્રદેશ અને મુંબઈના જે વિસ્તારો છે, બોર્ડરો છે, એ બોર્ડરોની અંદર પણ વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે.
આ સાથે ગુજરાતનું જે વાતાવરણ છે એ વાતાવરણીય સિસ્ટમની અંદર અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરના દરિયામાં પણ આ વાદળો જોવા મળી રહ્યા છે, પરંતુ આ વાદળો છે ચોમાસાના નથી, ખાસ ધ્યાન રાખો, કારણ કે અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સક્રિય થયું છે. વેલમાર્કમાં એ ટ્રાન્સફર થશે અને વેલમાર્ક લો પ્રેશર પછી છે એ ધીમે ધીમે ડિપ્રેશનની અંદર ફેરવાશે. ડિપ્રેશનનું લો પ્રેશર છે એ થશે અને ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાય અને વાદળોનો ઘેરાવો છે એ મધ્ય ભારત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. આ મધ્ય ભારત તરફ આગળ વધતા વાદળોના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યના 24 કલાકના જે આગાહી રિપોર્ટ આપવામાં આવ્યા છે એ આગાહી રિપોર્ટમાં પણ કહેવામાં આવ્યું છે કે જો વાદળોનો ઘેરાવો સક્રિય થઈ અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં અસર પહોંચાડે તો એ મિત્રો ચોમાસાના વરસાદની પહેલાંનું આગમન પૂર્વાનુમાન લગાવવામાં આવતા જે વરસાદી સિસ્ટમ છે એના ભાગરૂપે ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વ મધ્યમ ભાગના વિસ્તારોથી આગળ વધી અને ગુજરાતના સંપૂર્ણ દક્ષિણી ભાગના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં જોવા મળશે. વરસાદ અત્યારે ધોધમાર પડી રહ્યો છે. એ સાથે સક્રિય થતી સિસ્ટમો પણ દર્શાવવામાં આવી રહી છે અને આ સક્રિય થતી સિસ્ટમો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર મોટી હલચલ જોવા મળી શકે એ માટેની દર્શાવવામાં આવી રહી છે. વાદળછાયું વાતાવરણ અને એનો ઘેરાવો છે એ પણ સક્રિય થઈ અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને કપડવંજના વિસ્તારો, સુરત, મહારાષ્ટ્ર, મુંબઈના જે વિસ્તારોથી આગળ વધી, નાસિકના વિસ્તારોથી આગળ વધી અને વિરમગામ તેમજ વલસાડ લાગુના વિસ્તારોની અંદર આગળ વધશે, અમદાવાદના વિસ્તારોની અંદર આગળ વધશે. આ સાથે જ આજ આખો દિવસ મિત્રો આણંદ, વડોદરા અને ભરૂચ, નવરંગપુરા અને દાહોદના વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદીય સિસ્ટમ જામી છે અને આ વરસાદ પડતો હોય એવા પણ અપડેટ સામે આવ્યા છે. ગુજરાત રાજ્યના આગામી 24 કલાકનું ચોમાસું પણ એવું કહી રહ્યું છે કે અત્યારે કપડવંજના જે વિસ્તારો છે તેમજ મહુધાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ હાઈ એલર્ટ ઉપર દર્શાવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવાના વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ લગભગ નહીં જોવા મળ્યો હોય, પરંતુ આજે આખા દિવસમાં ગમે ત્યારે વરસાદીય ઝાપટું સ્વરૂપે છે એ વરસાદીય ઝાપટું અને એમાં ધીમી ધારે વરસાદ પણ પડી શકે અને એવી આગાહીઓ પણ આપી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે હાઈ એલર્ટ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે એ તમામ હાઈ એલર્ટ ઉપર અત્યારે સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને વાદળોનો ઘેરાવો પણ બનતો જોવા મળી રહ્યો છે. આ વાદળોના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારના ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર સક્રિય થતી સિસ્ટમો ભાગરૂપે અસર પહોંચાડશે અને આ વાદળછાયું વાતાવરણ છે એ ઘેરાવો આગળ વધારી અને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી આગળ વધશે અને આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસતો હોય એવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને આ અનુમાન મિત્રો અત્યારે આગાહીકારો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ અંબાલાલ પટેલની સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ આગાહીઓ કરવામાં આવી છે. એ સાચી આગાહી પડતી જણાઈ રહી છે. તમામ આગાહી મિત્રો સાચી પડે, કારણ કે અત્યારે જે આગાહીઓ અત્યાર સુધીમાં કરવામાં આવી હતી ચોમાસાને લઈને, વરસાદની ઋતુને લઈને તમામ આગાહીઓ સાચી પડી છે, પરંતુ આ આગાહી પણ સાચી પડે એવું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે.
ગુજરાત રાજ્યના દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોથી ભાગરૂપે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર કવર કરવામાં આવતી જે આગાહી છે એ આગાહી હવે મિત્રો આગામી 24 કલાક માટે જ નથી, પરંતુ 30 તારીખ સુધી છે. 30 તારીખ સુધી આ આગાહીઓ છે સક્રિય રહેશે અને 30 તારીખ પછી મિત્રો 2 જૂન સુધી નવી આગાહી કરવામાં આવશે. એ આગાહી પણ આપણે આજના વિડીયોની જેમ મારફત છે એ આજે સાંજ સમયે ફરી એક વખત વિડીયોના મારફતે જોશું, તો સાંજ સમયના વિડીયોમાં પણ તમે છે બન્યા રહેજો. વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારના સૌરાષ્ટ્રના વિસ્તારોથી આગળ વધી અને જે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે એ વરસાદીય સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે ગુજરાત રાજ્યનું વાતાવરણ અને એનું તાપમાન છે એ જે સક્રિય સિસ્ટમના ભાગરૂપે આગળ વધશે એ પણ તમને આવનાર સમયની અંદર માહિતી સ્વરૂપે દર્શાવતા રહીશું. તો ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો અને આવનારા સમયની અંદર નવી અપડેટ અને નવી માહિતી જાણવા માટે અને જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર છે એ આગાહી સ્વરૂપે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે.